પૂજ્ય સાધ્વી શ્રી દર્શનગુણાશ્રીજી મહારાજ સાહેબની 95મી આંયબીલ ઓળીનું પારણું કરાવાયું. પરમ પૂજ્ય સાધ્વી શ્રી પુણ્યોદય શ્રીજી મહારાજ સાહેબના શિષ્યા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ભદ્રગુણા શ્રીજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય સાધ્વી શ્રી દર્શનગુણા શ્રીજી મહારાજ સાહેબની 95મી આયંબિલની ઓળી પૂર્ણ થતા નિર્મલ નિકેતન વર્ધમાન નગર મધ્યેથી વાજતે ગાજતે પૂજ્યશ્રીઓએ જયાબેન પ્રબોધ મુનવર વર્ધમાન નગરના ઘરે પાવન પગલાં કરી પારણું કર્યું હતું. આ અવસરે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજય સુરીજી મહારાજ સાહેબ તેમજ પરમ પૂજ્ય સાધ્વી શ્રી સૌમ્યલતા શ્રીજી મહારાજ સાહેબે નિશ્રા આપી હતી. આ પાવનકારી પ્રસંગમાં વર્ધમાન નગર પ્રમુખ રાહુલભાઈ મહેતા, મંત્રી હસમુખભાઈ વોરા, ચેતનભાઈ સંઘવી, ભૂપેશ શાહ, રોહિત ઝવેરી, વિસ્તુતભાઈ, તુષાર જૈન, મહેન્દ્ર લોડાયા તેમજ હીરાચંદ છેડા, દિલીપ મોતા, હરીશ લોડાયા, અભય ધરમશી, અતુલ શાહ, કિરીટ શાહ, દર્શક શાહ તેમજ ભાવિન શાહ, અનિલ ડાઘા, રાહુલ પારેખ તેમજ લલિત ડાઘા, દીપેશ શાહ તથા શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. પૂજ્ય આચાર્ય ભગવંતશ્રીએ આયંબિલ ઓળીનું મહત્વ સમજાવ્યું હતું તેમજ માનવજ્યોતના પ્રબોધ મુનવરના સેવા કાર્યોને બિરદાવ્યા હતા.